અને હવે વાત કરીએ ગરમીની, તો રાજ્યમાં લોકોને દજાડતી ગરમીની અગનઝાળ છે. આજે સૌથી વધુ ગરમી સુરેન્દ્રનગર, બનાસકાંઠામાં નોંધાઈ. સુરેન્દ્રનગરમાં 45.3 ડિગ્રી ગરમી, બનાસકાંઠામાં 45.1 ડિગ્રી, અમદાવાદમાં 44.1 ડિગ્રી તાપમાન નોંધાયું, તો ગાંધીનગરમાં 44.9 ડિગ્રી, મહેસાણામાં 44.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં 44 ડિગ્રી અને ભરૂચમાં 41.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આખી મોસમની અપડેટ આપણે આપી રહ્યા છીએ કે કઈ રીતે તાપમાન વધુને વધુ નોંધાતું જઈ રહ્યું છે. ગુજરાતવાસીઓને હાલ ગરમીથી કોઈ રાહત નહીં મળે. 5 દિવસ હીટવેવની આગાહી. અમરેલીમાં 44.6, જામનગરમાં 44.1 ડિગ્રી, મહેસાણામાં 44.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભરૂચમાં 41.8 અને વલસાડમાં 40.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સૌથી વધુ ગરમી સુરેન્દ્રનગર અને ભાવનગરમાં નોંધાઈ છે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં 44 ડિગ્રીને પાર થઈ ગયું છે. કયા કયા જિલ્લામાં હીટવેવની આગાહી છે તેમાં અમદાવાદનો સમાવેશ થાય છે, ભાવનગરનો સમાવેશ થાય છે, બનાસકાંઠામાં પણ હીટવેવ રહેશે, રાજકોટમાં પણ હીટવેવની સંભાવના, જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ જિલ્લાઓ એવા છે કે જ્યાં આજે પણ આવી જ ગરમીનો અનુભવ થશે. પોરબંદર જે દરિયા કિનારાનો વિસ્તાર કહેવાય છે ત્યાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે અને તમામ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો હોય છે, સુરત છે, વલસાડ છે, કે જ્યાં ઓછી ગરમી અનુભવાતી હોય છે, ત્યાં પણ આ વર્ષે 40 ડિગ્રીને પાર તાપમાન પહોંચી ગયું છે. તો ઓરેન્જ એલર્ટ કયા જિલ્લાઓમાં છે તેના પર નજર કરીએ. ગુજરાતના મેપના માધ્યમથી આપણે સમજાવી રહ્યા છીએ. કચ્છ વિસ્તારમાં એટલે કે કચ્છ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે યલો એલર્ટ સુરેન્દ્રનગરમાં આપવામાં આવ્યું છે, એટલે ત્યાં પણ 44 ડિગ્રીને પાર થઈ શકે છે. અમરેલી છે, આણંદ છે, ત્યાં પણ આજરોજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે.